એ મારે તને એક વાત કહેવી છે, જો તને દુઃખ ન લાગે ને તો. મને એવી વાત સંભળાણી કે તમે બે ભાગીને આવ્યા છો, હે? તમારા મમ્મી પપ્પાએ લગ્ન નથી કર્યા, ભાગીને આવ્યા, એવી વાત મેં સાંભળી. તને હું ખાલી કહું છું પાયલ, તને એમ ન થાય કે મને કે, પણ મને એવી વાત સંભળાણી એટલે હું કહું કે હાલ કહું. હે, કેમ આવી રીતે થયું? હા માસી, અમે એવી રીતે લગ્ન કર્યા, કેમ કે મારા મમ્મી પપ્પા હે ને એ મારા લગ્ન કરવા નહોતા માગતા અહીંયા, એટલે પછી છે ને મેં આવી રીતે કર્યું અને મારી સગાઈ ક્યાંય નક્કી થઈ ગઈ હતી. મેં એની હારે સંબંધ તોડી અને મેં આની હારે હું ભાગીને આવી છું. હવે હું ભાગીને આવી માસી, પણ મારે હવે તમને શું વાત કરવી? હું દિન રાત ઢહેડો કરું નહીં, ઘરે બેઠા બેઠા બસ એમ કે આ લઈ આવ ને આમ કર ને તેમ કર ને ભૂખ લાગી ને ઓલું કર ને ભાડાના પૈસા હું દઈશ. ઓલા માસીને મેં 500 તમે આપ્યા ને મેં દીધા તઈ અમને તાળું ખોલી દીધું. વિચાર કરો માસી, હું બહુ હેરાન હું અત્યારે હાચે. બધી વાત હાચી તારી, પણ દીકરી હું તને હારી શિખામણ દઉં. મા બાપ જો કંઈ આપણે લગ્ન કરી જ દેવાના હોય, કંઈ ક્યાંય આપણે ઘેર ન બેહાડે દીકરીને, હે? પણ છે ને દીકરી ત્યાં ખોટી મોટી ભૂલ કરી છે માં. આવા હારે પરણાય? મેં તો જોયો બાપા, એકું ના તેન કરતો હોય ત્યાં કા કેમ બિસાડીને રાખતો હોય છે. મારી દીકરી હજી કંઈ નથી વયું ગયું, હજી હું તને કહું છું, હજી છે ને તું મારી દીકરી તારે ઘેર વહી જા, હું તો તને હારી શિખામણ દઉં. એટલું કામ તું કેટલોક ટાઈમ કરી અને આને મા બાપ છે કોઈ છે શું છે કંઈ ખબર છે તને? હે મારી દીકરી, હે? એના કરતાં છે ને તું તાર ઘેર વહી જા, સલામતીથી વહી જા, હજી કંઈ નથી વહી ગયું. તારા મા બાપ કંઈ નહીં કે હું આવી તારા મા બાપ પાસે, બસ કે મારી પાસે રહેતી હતી તમારી દીકરી, હે હું તને સપોર્ટ કરી, પણ તું તારે ઘેર વહી જા મારી દીકરી. મને તો તારો વિચાર થાય છે, જોતા ખરી તું ઢહેડા કરે નહીં, બેઠો બેઠો ખાય છે. આવા પૈડાનું શું કામ આપણે? હમ.
જય શ્રી કૃષ્ણ માસી, કેમ છો? મજામાં ને? અમે આવ્યા જો તમારા ઘરે. તી બેન કહે કે મારા હાહુ ત્યાં બાજુમાં ગયા. મેં કીધું કંઈ વાંધો નહીં. આ મને કે હાલ નહીં કે હાલો ને જઈ આવીએ ઈ કે બેનના ઘરે. હું કે હાલો આટો મારી આવીએ. પછી કાજુ વહી ગઈ ને તી અમને ગમતું નહીં બે જણાને. તી અમે પછી આટો મારવા આવી ગયા. મજામાં ને માસી? તમને હેરાન તો કર્યા આવીને, પણ સારું છે ને?
હા, હારું શું દીકરા, કેમ છે? મજામાં ને? હું આવી હતી તમારા ઘેર, જોવો ને એક દી રોકાઈ ગઈ અને ખવડાવ્યું ખવડાવ્યું. તારી વહુએ બહુ સારી છે, તારી વહુ સ્વભાવની ને માં મને તો એવી ગમે, કેવી છે રૂપ જેવી ને ભાઈ હાય છે. હા, બહુ સારું છે, તને જડી ગયું. મજામાં ને? હાથી હું તો કહું કે આ ઓસિંતાના આવ્યા હતી, વહુ કે કે બા શીરો કરો. મેં કીધું શીરો તો કરવો જ જોઈએ ને, ભાઈ ભાભી એ હોય તો કા હે ન ખવડાવવું જોઈએ? હાચું કે ખોટું?
એ ભાઈ લાગુ માસી, બાકી મજામાં ને?
એ સુનીલ, હાલ હવે આપણે જવાનું છે માં. પછી નિશુ વાઈટ જોતી હે, હવે એન પપ્પાને ઘેર આવી ગયા હે ને, તને કહું હાલમાં દીકરો, હજી તા વાવને ઘેર જાહું. નાની માતા આવ્યા નહીં, શું કરું? કાંઈ વાંધો નહીં, હવે નાની માને આપણે ફોનમાં પછી વાત કરીને કહી દે હું કા. આવી ગયો મમ્મી, બરાબર લાગુ કે નહીં? સાચું કહેજો મમ્મી, સારો લાગો ને કે મને નિશુના પપ્પા હા પાડી દે? કોઈ દી મેં એના પપ્પાને નથી જોયા, ન તેની મમ્મીને જોયા. હાચે મમ્મી, હાચે એની તમને નથી જોયા નિશુએ. આજે તમારે બધાયને જોઈ લેશે. અને મમ્મી, નિશુ એટલી સારી છોકરી હે ને, તમે જોવો ને તો જ હા પાડી દેહો, એવી મસ્ત છોકરી હે. હા માં હારું, હું તો એમ જ કહું કે તમારે સલામત રે જોડી ને હું બસ સારી રાણી થઈ ને આપણે એમ થાય કે બસ સારી રીતે તમે રહ્યો. હું તો એટલો જ માગું. હે, હું સારી લાગુ ને? આ લાલ ડ્રેસ પહેરી લીધો હું કે આપણે જાવું ન્યા તો આપણે સારા લાગીએ ને, કે હાડી પહેરલો મારા દીકરા, તું કહેતો હોય તો હાડી પહેરલો. જાનુ, ઓલા લોકો હમણાં આવે છે અને મારે તૈયાર થવાનું બાકી છે હજી. હા, છે ને. તારું તો ગળું બેસી ગયું લાગે બોલી બોલી કરે તી. હા, કેવી ગાંડી થઈ ગઈ તું તો નીસુ, હાચે હો હાચે. Chocolate, lime juice, ice cream, ટોફિયા, पहले जैसे अब मेरे शौक है कहाँ, गुड़िया खिलौने, मेरी सहेलियाँ, अब मुझे लगती है सारी पहेलियाँ। ये कौन सा मोड़ है उम्र का, ये कौन सा मोड़ है उम्र का। ओ जी जी, क्या कह के उनको बुलाओगी जो दूल्हा बन के जो आएंगे। ए जी ओ जी, हम ना कहेंगे, हम तो इशारों में बातें करेंगे। ए जी ओ जी, हम ना कहेंगे, हम तो इशारों में बातें करेंगे। सब जैसे अपने उनको बुलाते हैं, वैसे हम ना बुलाएंगे। ओ छोटी, ઓ જી જી, કેટલી ખુશ છે નીસુ, તું કેટલી ખુશ છે. આવી ખુશ મેં તને કેટલા ટાઈમે જોઈ, હાચે નીસુ. બસ મને એટલી ખુશી થાય છે આજે તો. હાલ મસ્ત તને તૈયારી કરી દઉં. હાલ હાલ, આજ તો તારા મમ્મી અને તારા પપ્પા અને તારા સાસુ તો કહેશે, વાહ અમારી નીસુ. જાને હવે એવી હું વાતું કરે જાનુ, મને શરમ આવે પછી. તું આ કેવી વાતું કરે છે? ચલ ચલ ચલ, ચલો રે ડોલી ઉઠાઓ, कहाँ पिया मिलन की रुत आई, अब ना देरी लगाओ, कहाँ पिया मिलन की रुत आई। જાને હવે જાનુ, પિયા મિલન કે એવું કઈ હજી તો વાર છે. જાને જાનુ, મસ્તી તું તો પણ કંઈ એમ થોડી વહી જઈશ લે, વાતું કરતી. જો તો કેવી વાત કરે છે. હાલ હાલ, તારે જવાનું જ છે, કંઈ અહીં નથી રહેવાનું. આશીર્વાદ આશીર્વાદ મારા દીકરાને. કંઈ માં મને એવું ન હોય કે પગે લાગવું ન લાગવું. આપણે પણ આ એકને એમ હોય કે જો વડીલને પગે લાગે તો સારું ને.
હા માસી, અમારા ઘરમાં નિયમ જ છે. મારી વહુને કીધેલું હે ને બધાને કીધેલું હે, ઘરમાં ગમે એને પગે લાગવાનું આવે, આપણાથી વડીલ હોય ને, બરાબર ને? આપણે આશીર્વાદ મળે, હું તો એમ જ કહું, બરાબર? સાચું કહું કે ખોટું માસી?
હા, સોચ છે માં, તું તા બહુ ડાયો છે છોકરા. પણ છોકરા, તને એક વાત કરું, તમારી બેન છે ને થોડીક આમ જરીક છે ને આપણે કહેવાય નહીં, પણ હા, આપણા લોહી પી જાય ભાઈ. હા, એને કંઈ કહેવાય નહીં, મગજ બહુ તામસી તામસી, તમે જોવો તો એવો મગજ તામસી છે. પણ હવે પછી હું ગોયરું કરું, એમ થાય કે ગોયરું આપણે હવે ક્યાં હવે ઓલું કરવું હે.
એને મગજ છે ને માસી થોડોક પહેલેથી જ એવો તામસી જેવો છે, એટલે તો છે ને અમે ઓછા આવીએ. આપણે એમ થાય કે જાવ જાવ કરીએ ને પછી બેનને એમ થાય કે જો ભાઈને આવે ને મારો સાથ દે ના તે ને, એના કરતાં હું કહું કે એને પોસું જાઉં. આ તો મને કે હાલ ના હાલો ના હાલો હાલો ના હાલો. મેં કીધું કંઈ વાંધો નહીં, હાલો ના જઈ આવીએ. વળી બિસાડીને એમ થાય કે જો મને બેનને ત્યાં લઈને જ જતા, એ માસી.
ના રે ના માં, તને કઈ નથી કહેતા અમે, પણ હું તમારી વાત કરું કે તારી બેનનો તામસી, તમે આવો તો માં મને તા વાલા લાગો. મારે કોણ છે? મારે દીકરીના દીકરો, એના બે હગા આવે. મારા માવતર માયલા તા બિસાણા સેટા સેટી કોઈ એક આવે, ઈ તા ક્યાં કોઈ દી આવે. તમે માં બે વરી આવ્યા, મને ખબર છે કે તમે ઘણીએ ઘણીએ નતા આવતા. આવો ઈ અમને ગમે ઈ હું નથી, પણ આ તા વાત થાય કે આ હું જોજો ઈ ભાઈ કરે થોડુંક આપણે કહેવાય કે બેન શાંત રખાય મગજ, હા હું ને ઉલારાય નહીં.
એ તો બરાબર માસી, ના ના, એ તો બેનને સમજાવી દઈ કે બેન તો આવી રીતે ઘરમાં, બરાબર ને?
હા ભાઈ, એટલે જ ને. આ તો તને ખાલી વાત કરું, તને એમ ન થાય કે કે છે, પણ આ વાત થાય છે આ તા.
હા, બરાબર.
હાલો હવે શું કરો છો? એ મારે હાહુને તો વાત જ નહીં ખૂટે ભાઈ. તું છે ને હાલો, જમવાનું થઈ ગયું, શીરો ઠરી જાય પછી છે ને શીરો ઠંડો નહીં ભાવે, ગરમ ગરમ ભાવીએ, પાઉંભાજી કરી, મજા આવી જાય તો ખાવાની. પાપડ કે તરવા તો તર નાખો મારા ભાઈ. તો હાલો હાલો, જમવા બેસી જાય. તમારા તાર ભાઈ હારે ખાલી વાત કરી, આવો કેમ છે માં, મારે કંઈ બીજું કંઈ ઓલું ન હોય. તું સીધી એમ કે વાતું નહીં ખૂટે, વાતું નહીં ખૂટે. હે, હું કંઈ બોલી હોય તો કે તું સીધી એમ વળકે જ વાતું કરે જઈ હોય તઈ. હે, એમ તારે ન કરાય, કોઈ માણસ સામે તોડી ન લેવાય. હું તારી હાહુ છે, તારે જરીક માન રખાય હાહુનું. હાહુનું માન જ છે, ત્યાં તો ભેગા છે તો તો નોખા નથી જાય ભાઈ. હે, અમે માન જ રાખીશ. પણ હું એમ કહું છું કે વાતું કરવામાં છે ને ટાઈમ વયો જાય, પછી છે ને વેલા મોડું થઈ જાય ખાવામાં, એટલે કહું છું મારે કંઈ કંઈ મારે લેફ્ટ નથી કરવી તમારી. હાલ ભાઈ, હવે ખાઈ લે. જોવે ને ભાઈ, કેવી તોડે, જામ જ તોડે. કોઈ મહેમાન હોય ન હોય, આપણે બોલ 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 ને પાસે વાર્યું ગમે આવે બેહવા તો એને હા હરખથી બોલાવે. એ મને તો વળકે વાતું કરે, કઈ વાંધો ના, કોક દી તો સુધરીએ ને કાં ભાઈ?
એ તો માસી તમે ઉપાધિ કરો માં, હું સમજાવી દઈ હો. બાકી હાલો જમી લઈ, વળી ઠરી જાય ને તો પાછી બેન આવીએ કે હાલો હાલો, એટલે કહું હો.
હાથી હાલો જમી લઈને. આ તો વાત થાય તી ખરી, ન કરતા આપણે એમ કઈ કરાય તારની આવી તું નહોતી ભાઈ, તો પછી મેં કઈ જો તારી વહુને વાત ન કરી, આપણે સારું ન લાગે. જેને હોપતું હોય વાત કહેવાનું હોય ને એને કહેવાનું હોય હે.
હા, એ તો બરાબર છે માસી.
ના ના માસી, એ તો બધી વાત બરાબર, પણ મારા પપ્પાનો સ્વભાવ તમને નથી ખબર. એ મને છે ને અત્યારે ને અત્યારે આમાં ને આમાં જમીનમાં હમાડી દે, એ તમને ખબર છે. હવે હું ગમે એવી દુઃખી હોય કે સુખી હોય, મારે એની પાસે જ રહેવું પડશે માસી. માસી, એક મને છે કે હું તમને માથી વિશેષ માનવા માંડી. તમે એટલું મારું ધ્યાન રાખો, એટલું તો માય ન રાખે, હે? એટલું તમે ધ્યાન રાખો માસી, સાચે. એ તો બરાબર, પણ માથી વિશેષ કોઈ ન થાય. મા હોય, માસી હોય કે આજુબાજુ હોય કે મા, મા જેવી થાય ને એવું કોઈ નહીં થાય બેન. હું તને હાસી વાત કરું, હું તાર ભેગી આવું, હાલ. હે, તને છૂટશે? હાલ તું કે નહીં, હું તાર ભેગી આવું, પણ તું આનાથી છુટકારો પાય, નકર તું હેરાન થાય બેન. હું તને હાસું કહું, તું મને મા માન ને તો માની વાત માન તું. હાલ, હું સમજાવી તારા મા બાપને. ના ના માસી, એ ગમે એ કંઈ ગમે એ ટાઈમે કંઈ કરી નાખે. મારા ભાઈ બહેન છે, હવે મારા ભાઈ બહેન સામું જોવાની છું. મારે નથી જવું. હું અહીં સુખ થાવ કે દુઃખી આવું, હું ત્યાં નથી જવાની. બસ હું કામ કરી અને ખાવાનું એનું કરીને મારું કરી, બસ એ જ હવે મારી જિંદગી. મને અફસોસ થાય હે, પણ શું કરવું? ક્યારેક તો એ મારે સામું જોયે ને ક્યારેક તો મારું રાખશે ને, હું એમ કહું. એ તો બરાબર મારી દીકરી, પણ મને બહુ દુઃખ થાય તને આવી રીતે જો ને. મારી દીકરી નથી, પણ મને એવું દુઃખ થાય કે એક દીકરી હોત ને તો મને એમ થાત કે ના, મારી દીકરી હે. પણ તું મારી દીકરીથી વિશેષ છે, પણ એટલે હું તને સમજાવું છું બેન કે હાલ હું તારે ઘેર મૂકી જાઉં તને. કોઈ રોય જેમ કરે એમ કરવા દે, હું કરવા એને વાહે વળગે છે. ના માસી, હવે કંઈ ન થાય માસી. હું એને ન મૂકી શકું કે ન હું જઈ શકું અમારા ઘરે. એનો મગજ બહુ ડેન્જર છે, ગમે ઈ કરી નાખે તો મારું નામ આવે. અમે પાછા લગ્ન કરી લીધા, સાઈન કરી લીધી ભાઈ, હવે કાંઈ ન થાય માસી. બહુ હેરાન છું અત્યારે હું આજે, પણ તમને હું મા માનવી તો કહું. બસ મારી દીકરી, તું રો માં, તું રો ને તો મને ન ગમે. હું છે ને મારી દીકરી, બસ રો માં તું, તું રો માં, તું રો ને તો મને કંઈક થાય. તારી માનું કેવું કાળજું બળતું હોય અટાણે, મારી દીકરી હું કરતી હોય? માં હોય ને એને ખબર હોય માની વેદના હું છે નહીં. માસી. ના ના મમ્મી, સરસ લાગો ડ્રેસમાં, કંઈક ના ફેશનેબલ લાગો. અને આમ કાળા વાળ કરી નાખ્યા, ઓલા મસ્ત લાગતા વાળ બ્રાઉન, કંઈ નહીં, મસ્ત લાગતા. તમે પણ કાળા વાળ કરી નાખ્યા, કંઈ વાંધો નહીં. ને મમ્મી, હું સારો લાગુ ને? સાચું કહેજો. એક તો હું કોઈ દિવસ મળ્યો નથી, એવી હરમ થાય મમ્મી. ના ના, મારો દીકરો તો રૂપ જેવો લાગે છે ને. હા, કયું અસલ લાગે છે મારો દીકરો. મને મારા દીકરાના જ ખુશી છે, એવી એકેય દી ખુશી નથી નહીં મારા દીકરાને. હા હો મમ્મી, મમ્મી, તમારા હું જેટલા કયો ને એટલા હું તમને, શું કહેવાય, પગે લાગવા માગું છું કે તમે મારી રીતે મારા માટે આટલું કર્યા, સમજી ગયા મમ્મી. નકર તમારો સ્વભાવ કેવો તીખો થઈ ગયો હતો, પણ મારા માટે થઈને તમે કેટલું કર્યું મમ્મી, સાચે. ના માં, માવતરને તો છોકરા પેલા વાલા હોય, પછી બધી દુનિયા. હે, માને છે ને દીકરાને છોકરાને કાંટો લાગે ને તો માને લાગે પેલા દરદ માને થાય માં, એવી માં હોય હે. એ વાત સાચી મમ્મી. હાલો હવે આપણે નીકળીએ તો મમ્મી, હવે નીકળી જાય, બરાબર ને? હા માં, ઓલો જય આવવાનો છે ને ગાડી લઈને? હા મમ્મી, આવવાનો. હાલો એને ફોન કરી લઉં હો, પછી નીકળીએ. હા માં, ફોન કર લે, પછી આપણે જઈએ. હારું, બહુ સારો છે છોકરો, ભાઈથી વિશેષ છે તારે હે.
હમ, મારા દીકરા.
હા હો મમ્મી, એ વાત સાચી છે. બસ જો હાલો, ફોન કરી દઉં ને એટલે આપણે નીકળીએ, બરાબર? હાલો ભલે, જય માતાજી, જય હનુમાન દાદા, બસ ને જય મહાદેવ. અમારું કામ સફળ કરી દેજો, કા મમ્મી?
હા હો, મારા દીકરાનું કામ સફળ થઈ જાય એટલે બસ.